હલો, એ હોય આ તમે મને માપ આલ્યું હોત તો હું પાયો ખોદી નાખો તેમ. હે હો હો, તમે માપ આલી દો તો હું આ પાયો ખોદી નાખું. હો, કેટલા વાગે આવો છો? આઠ વાગે એમ ને? એ હારું આવો. હમ આઠ વાગ્યાનું કીધું છે, પણ હવે આ લાકડા વસે પડ્યા, હવે લાકડાનું શું કરીશું? હા, ઓલા દિનોથી લાકડાનો વેપાર કરે છે એટલે એને ફોન કરો તો એ લાકડા મને ચાક વેસાઈ મારે. હે, લાઈન ફોન કરીને કોઈ એને તો કાલી આવીને ભરી જાય. હલો દિનાજી, એટલે આ લાકડા મારે વેચવા છે, લાકડા કોઈ ગ્રાહક હોય તો કેજો. હોય લાકડા ફાટી જાય એવું ટોલું ભરાય એમ છે, આખું ટોલું છે લાકડા. હોવે હોવે, આપણે ક્ષેત્રમાં જ પડ્યા છે. અહીંયા શું કે મારે ઘર બનાવવું છે મકાન, એટલે અહીંયા મારે પાયો ખોદવો છે ને લાકડા પડ્યા છે વસે, એટલે તમે અત્યારે આવી અને ભરી જ દો પરા. હોવે હોવે, અત્યારે જ આવો તમે ટ્રેક્ટર લઈને. એ ભલે, હારું હેડો. હા, લાકડાનો મેળ પડી ગયો. લાય આટલું આ બધું શોખ તો કરી નાખું, પછી પાયો માપ આલત પછી પાયો ખોદું.
એ સારું સારું. એટલે હવે લાકડા ચા ને વેચું, મેં તો ધંધો બંધ કર્યો પરો છે. હવે ગ્રાહક ક્યાં લાવું હું? મેં તો બંધ કર્યો પરો છે ધંધો, કેવું પડશે.
લે શું દીના એકલો એકલો બોલે રસ.
એટલે આ કાળુબાનો ફોન આવ્યો હતો, તને તો ખબર છે ને કે અમે લાકડાનો વેપાર હતો એ બંધ કર્યો પરો છે.
હા હા,
હવે લાકડા એ કે ટોલું છે, ટોલું ભરાય એટલે કે લઈ જાઓ પર. અમે કીધું હવે ચાને વેચો.
એવું એમ?
હા
તો ભૂડા હું ધંધો કરું છું લાકડાનો.
એમ, એટલે તો તો સારું મળ્યું રહ્યું.
હોવે
લે ભગવાન મારું કેવું પડે, તું એ આટણે ફોને હાલ ભાદરો કપાણ્યો હોય કાળુબા હેઠ જાતા હતો અહીંયા
એવું એમ ને? તમારે ક્યાં છે લાકડા? તમારે રાખવા પડે, મેં ધંધો ચાલુ કર્યો જ છે.
પણ કમિશન આલવું પડશે પાછું.
એવું એમ?
હોય પાંચસો રૂપિયા હાલ દે ને, તારા ઘણા નહીં લેવાય.
કેટલો રેડી? તો પાંચસો દે, ગમે એટલા ભાવ ફિક્સ થાય, પાંચસો રૂપિયા કમિશન મળશે. હેડ યા યા
રેડી રેડી, યાદ રાખજે ભાઈ, ભૂલતો નહીં. હા રેડી.
આ સોખો થઈ ગયો તો પાયો હાથ ખોદાઈ જોત.
કાળુબા
ઓ આવો રા, આવો રા, આવો.
હવે શાંતિ.
ઓ શાંતિ શાંતિ, આવો આવો આવો.
રામ રામ.
હા સગન છે, સગન કાળુબા
હા
ઓય કાળબા,
અમારે આ લાકડાની વાત કરી હતી ને,
હોય હોય
આ લાકડા તમારા છે એમ ને?
હોય, લાકડા મારા છે.
પોતાને લેવા છે લાકડા.
એટલે તો તમે નથી રાખતા, તમે બંધ કર્યો છે એમ ને?
મેં તો બંધ કર્યું છે. ઓય
એને બંધ કર્યો ધંધો, મેં ચાલુ કર્યો.
હા, તે આ લાકડા પડ્યા મારા, આ બધા જોઈ લો તમે તારે.
ના લાકડા તો રેડી છે, ટોલો ભરી જાય છે.
હા, ટોલું ફાટી જાય ઉભરા છે, આ પડ્યા છે. પછી આ બધા આ લાકડા.
એ લાકડા છે ને, એ લાકડા જ છે.
હે ઓ ઓ લાકડા છે.
એ લાકડા બધા
હે તાર હવે કિંમત નો
કિંમત તો કઈ ઘણા ઘણા પૈસા નથી, ખાલી બે હજાર રૂપિયામાં મારે અહીંથી ખાલી કરવાનો છે.
કેટલા પણ તોય બે હજારમાં ફાઇનલ.
ખાલી બે હજાર જ લેવાના છે.
બે હજાર લેવાના છે
આ મને જગ્યા ખાલી કરો છો કે મારે આ ઘર કરવું છે ને, એટલે ઘર કરવું છે, મારે આ જગ્યા આખી ખાલી કરવી છે, એટલે મેં આ તડપ ન કે આ બે હજારના લાકડા નહીં, આમ વેચવા દો તો પાંચસો હજાર રૂપિયાના લાકડા છે.
હા એટલે આ તમને હાથો કહું ને તો પૂરો બે હજારમાં તો મને કાઠું પડે છે.
હા, બે હજારમાં કાઠું શું પડે? મેં તમને પૈસા ક્યાં ઘણા કીધા છે?
એટલે આ તોય પૂરો કાંક કો દીના બે હજારમાં તો મને કાઠું પડે છે.
હવે.
પંદરસો રાખો ને આપણે.
ના, પંદરસો પંદરસો
હે પણ બધું લાકડા સારા છે, તમે જુઓ ને, આમ તો ખૂબ પડ્યા છે લાકડા.
પણ લાકડા તો દીના ઘણા હારા, પણ પાંચસો તમારો કમિશન નથી.
એ વાત.
ના ના રેડી પંદરસો કરો, પંદરસો આપણું રાશે તાર
લે હવે તમને.
હવે તારું ને તમારું ને પંદરસો રેડી છે, રાખો ને હવે.
હા,
પંદરસો રેડી.
હારું હેડો, હાલ્યા હાલે તમે તાર.
બાનું હાલો
આ પચાસ રૂપિયા બોનું રેડી.
હા, રેડી રેડી.
હવે પાછા બોલી ફરતા ને લાકડા રાશે પર ફાઇનલ
અરે ના, બોલ્યા પછી બીજું ના બોલું હું.
રેડી. તો હું હવે કાલે ભરવા આવીશ.
હા, રેડી તમે તાર. એટલે કાલે તમે આઠ વાગ્યા પેલા પેલા આવીને ભરી દો તો. હો, શું હવે પાયો મારે માપ લેવાનો છે, પાયો ખોદવાનો છે એટલે.
તેમ કોઈ આવવાનું છે? ના વાંધો ને, કાલે આઠ વાગે હું આવી દઈશ.
હા,
કાલે આઠ વાગે આવી જાય.
હો એ હારો.
એ ભૂલ ના થાય પાછી, આઠ વાગ્યા પેલા પેલા આવી જતો.
હા ના થોડાક આ ઉપર આ વેલા પડે લેવરાવતો એટલે મારે ટોલો ભરી દે.
હા, એ તો લેશર અમે.
હો એ હારો.
એ હારો, હા
એ
સારું કાળું બા,
એ ભલે હારો. લાકડા તો વેસાઈ ગયા હવે, પણ આવે ચારે અરે ભરવા હટ આવે તો હારો, ના કે મારા ઓલા કડિયા આવશે રે તો માપ આલશે, બધા મારે પાયો ખોદ્યાવાનો રહેશે.
તારે લાકડાનો મેળ પડી ગયો. રેડી?
હા રેડી. તો હું હવે કાલે ભરી આવીશ પરા, તું જ નહીં આવે ને?
ના, હું ને આવું, તું કાલે ભરી આવજે બરાબર. રેડી?
એ હારો.
અને પાંચસો કમિશન મારું.
એ તો હું ફોન પે કરું પરા.
સારું તો રેડી હો, અને ભૂલતો ને પાંચસો.
એ હારો. એ તો વાંધો નહીં.
આ લાકડા વગર ડોશી ખૂબ હેરાન થઈ લાગે અને કે લાકડા ગોતા તો લાકડા ગોતા, કે લાકડા તો છે નહીં.
અમીરબા શું કરો રહ્યા છો?
ઓ એટલે આ લાકડા વેણું હરો.
હા,
આ ડોશી મારી બેટી કે છે લાકડી લેવો લાકડી લેવો, લાકડા છે ને હવે
એટલે આવા લાકડી શું થાય તમે બુડું?
પચાસ ચાય લાકડા નહીં તો શું કરું તાર?
એટલે આ લાકડા તો બુડું અત્યારે ઘણા રેડે, અત્યારે ફેન્સી વાળું નહીં કરતા પબ્લિક, એટલે ખૂબ પડ્યા હોય થળિયા હળિયા.
હોવે
હાલ ભાદ્રમ એક સગન ભાઈબંધ હતો ને, જેવો લાકડા ટોલું ભરાય લાકડા મસ્ત અને હલવરાય સગન ને એટલે કાળું બાકનથી આપણે
હા, અને ચાને હલાયા અને કેટલા મલાયા?
બે હજારમાં બે હજારમાં તમે જુઓ એટલે લાકડા એટલે આમ ટોપ લાકડા મસ્ત માતાને.
ફક્ત બે હજારમાં તો આલુ ભરત ના હોય. એટલે આ તો હું એને કાળુબાન તો ઓળખું છું, તો તો મારે અહીંયા જવું છે ડાયરેક્ટ. તો મોટલા ઓર લાકડા દો હમણાં. સારું તારે હો, ના ના હું ગોતું લાકડા અહીંયા જવું છે મારે તો.
હા ગોતો ગોતો તમે લાકડા. હા ના હોય રે.
હવે આ બધું જ પડતું મેલ કાળુબા કંદ આવું છે. જી કાળુબા,
હવે આ ઘંટે ઘંટ પણ મારા આવડા છોકરા હવે મને કે પાયો ખોદી આવો. લ્યો, છોકરાને તો કઈ કરવું ને.
કાળુબા
આવો આવો આવો.
બેઠા જલસા છે ને, પાણી પીવો હરા.
અરે ભાઈ, કઈ જલસા નથી અત્યારે, છોકરા બેઠા ઘરે અને આ ધકેલીને ગાઢિયા આ પાયા ખોદવા આયા.
હા,
શું જલસા છે કો?
અને સારો પાયો ખુદવો છે
અરે ઘર બનાવવું છે હવે, મકાન બનાવવું છે, મકાન.
એવું છે એમ. અને એક મેં હમાસર આપેલા છે ને,
શું હમાસર સાંભળ્યા?
આ લાકડા કઈ વેચી માર્યા છે?
હોય, લાકડા તો વેચી માર્યા અમે.
હા, તમે કેટલા વેચ્યા હતા?
હા, પંદરસો રૂપિયા વેચ્યા, પંદરસો.
પંદરસો લાકડા વિશે આ બધે,
હવે પંદરસો માં આલી દીધા બધાય.
અને તમને તો શેતી જોઈ ગયો.
ના રે ના, એમાં કોણ છેતરી જાય મને?
આ લાકડો તો ત્રણ હજાર ના થઈ, ત્રણ હજાર ના થઈ.
હે લે ના હોય ના, ત્રણ હજાર ના મેલો ને ચીજ.
મને આલો ત્રણ હજાર ના.
પણ હવે મારે શી રીત ભાઈ બીજું બોલાય નહીં ને, બોલીને બીજું શી રીત બોલવું કહો?
હવે કશું અત્યારે હોતો નહીં, ફરી જવાનું કાલ જીતે મેં તો.
ના ના, બાનો આલીને જ્યાં છે એટલે હવે મારે બીજું ના બોલાય.
હા, કેશ પૈસા ત્રણ હજાર રૂપિયા આલજો. હું
એટલે કેશ પૈસા તમારી વાત હાચી, પણ હવે મારે બાનો લીધો રહ્યો, હવે મારે શું કરવું?
હવે બારો એવા તો ચેટલાય જતા રહ્યા છે.
એટલે તમારે શું કરવાનું?
હે, મારે બાળવા માટે લીધા હોય.
શું કરવું? બાળવા માટે ઘરે તો તો અમે ઓલા વેપાર કરે એના કરતા તો તો હું આ ઘરે દાલું ના નહીં.
હા, ઘરે આલો મને ત્રણ હજાર રૂપિયા આલો હું કેશ હોય.
એટલે રોકડા આલો છો એમ? હા તો લાવો આડો.
લો, એ આ બાનું છે, એક અડધો કલાક હાલ બધા ભરી દઉં ઉપર રે પૈસા લેતો હું હાલ જ.
હા એમ અડધા કલાકમાં આવો છો તો ભરીને લઈ જાઓ પરા.
હા, અડધો કલાક હાલ જ આવું રમું,
હટ શું કે ઓલા વહેલા આવે એના પેલા પેલા ભરીને લઈ જાઓ પરા તમે.
અડધો કલાક હું હાલ જ આવું પાછો.
એ હારું, અને ત્રણ હજાર રૂપિયા લેતા આવજો.
અરે લેતા આવું હું, કોણ હાલતા ને.
હારું હો. હા ના હાલું ના હાલું. મેળ પડ્યો. ઓલો પંદરસો રૂપિયા માં લઈ ત્રણ હજાર આવે છે, શું ખોટા તારા આને દાલી ગયો ને. સો દાતા હીરા બીજે કિસ પરા કે ભાઈ ભરી ગયા પરા, તમે હટાયા નતા, અમે આલ્યા પરા. એમ કે છે ભરું શું અહીંયા આપણને બીજું કે છે કઈ? હા આમ તો ફરાય ને, પણ હવે ફરીએ જવું પડે, પૈસા ઘણા આવતા હોય એટલે ફરવું પડે ને.
એટલે આ મારું વરસાદ આવ્યો થઈ ગયો છે અને કાલ તો લાકડા ભરવા આવવાના છે, પણ મારો વરસાદ આવ્યો રહ્યો ને તો સવારનું હું ખેતરમાં ટોલો ચમચમ લાશી ને આકડે છે શાનું એમ કોલે અત્યારે ભાઈ આવરો લાકડા. હા અત્યારે જવું ને એમાં વળી શું ધર્મમાં કમર ઢીલ ના હોય, અત્યારે ભાઈ ના આવરો.
હવે આ છોકરો એક ગધો આવ્યો હોત તો ઘડીક ખોદત. હવે હું તો કંટાળ્યો છું, થાકી ગયો છું.
હાલો બા ઉઠો ઉઠો.
એટલે ચમ તમે કાલે આવવાના હતા ને અત્યારે આવ્યા છો?
એટલે આ ભોડો આ વાદળા કર્યા, મેં તો રાતે વરાત આવ્યો રહ્યો તો કાલે આ ખેતરમાં ટ્રેક્ટર ના આડે એટલે અત્યારે હું આવ્યો.
હા હો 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 હો.
થોડા કામ આડો.
એટલે ભરી દેવા છે અત્યારે એમ ને?
એટલે ઓ ભરી જવા એટલે અમે તો
એ ભાઈ, આ લાકડા તો હમે કર્યા છે
ભરવાના છે મારે.
ચા નહીં. એટલે હું રાશી જો કાળુબાર પૂછો.
તમે પૂછો કાળો બાન કોણ રાશે,
હે કાળુબા, મેં નહીં રાખ્યો?
હવ હો તમે એ રાશા છે,
હા પૂછો.
તમે રાશે પૂછો, મેં રાશે પૂછો.
ઈયણ એ રાશા છે ને તમે એ રાશા છે.
હા, બે મિનિટ રાખ્યો
હા
એટલે એવું બરોબર.
એ તો હવે ભાઈ હું શું કરું, જે પેલા એ પેલ.
ના ના આપણે મેં તમને પંદરસો રૂપિયાનું બોનું આલ્યું ફાઈનલ ને.
હા હા પણ મારે પૈસા ભાઈ ઓછા પડતા હતા, ભાઈ ત્રણ હજાર રૂપિયા આલ્યા છે એટલે મેં આયા ને આલ્યા પરા.
મેં ત્રણ હજાર રાખ્યો.
એટલે આ ભૂડું તમને શરમ આવે છે કે ને? અત્યારે ભૂડું બોલી ફરાતું હશે કે
એટલે બોલીને બીજું ફરાય ને, પણ હવે પૈસા આવતા હોય ઘણા તો પછી બીજું શું કરે, તાર ફરવું તો પડે ને ભાઈ, પૈસા આવતા જ ના ફરવું પડે.
હાથનો કલિયો ગાઈ ગયો છે મારા પૈસા આરો કે ફરી જાય પરા
પછી તો કળિયુગ જ આવે ને, પૈસા હવે પંદરસો રૂપિયા વધારે આવે હેર્યા મારે.
એમ ના ચાલે.
જો જમ શું કરો છે?
એટલે લાવો તમારો ફોન. એટલે હાલો દીના, એટલે ફટાફટ ફોડા આવજે, આ આપડે લાકડા રાખી જાય કાળુ બાકા ની તો ફરી જાય ને બીજે ના લે પર અહીંયા.
મારામાંથી ફોન કરો છો?
આ હટાય.
એટલે
મારામાં ના કરાય ફોન.
હું શું કહો છો, ત્રણ હજાર માં આલી દીધા છે એટલે અહીંયા ભરી દેવા જો પરાને. હવે તમે તો
અલ્યા કાળુબા, તમારી ભૂડું ઉંમર છે, તમને ખબર નહીં પડતી હોય. કાળુબા, તમને શરમ આવે છે કે તમારી ઉંમર કેટલી છે? કોક એક રૂપિયાનું બાનું આલી જોઈ ને તો કેટલી પાંચ લાખ આલે ને તો આપણે ના હલાય બીજું.
ઉંમર ના આલાય, હું સમજુ છું, પણ હવે આલ્યા પરવાનું શું?
એટલે શું છે સગન?
એટલે આપણે તો કેવા મળે છે ભીજગાય મને.
ચા અમીરબાદ શું કરે?
મેં લાકડા ના કાળુબા કંથી.
આપડે પંદરસો બાણું નતું આલે.
પણ બાણું તો અમે આવીને જ્યાં હતા સગન બે.
હા
એટલે આંભળો, હું શું કહું છું, બાનો તમે આલીને જ્યાં બરોબર, બાનો મેં લીધો રહ્યો બરોબર, પણ આ ત્રણ હજાર આલે રહ્યો એટલે મને આને આલવા છે લાકડા, તમને નથી આલવા.
હા હા હા,
હે, આપણે તો ઓળખે
હું આ અમારા ગામના જ છે.
છે, તે એમ કીધું તું કે લાકડા આલ્યા.
એટલે તું ના જો, એની જોડે મેં કીધું હતું, કીધું કાળુબાન લાકડા મેં વેસાયા પરા છે.
હા, એટલે તમે તમને ખબર હતી કે લાકડા એને લીધેલા તો તમે રાખ્યા પર.
પણ મારો તો એવો મેળ આવ્યો છે, હું ગોતતો હતો મારે મળી જાય લાકડા.
અલ્યા ભૂડો, પણ તમને શરમ આવે છે કે નહીં? કોકના
ના જો
તમે ઊભા
લાકડ વસ્તુ ના રખાય.
એક વાત છે
હું શું કહું, તમે શાંતિ રાખો. કાળુબા, તમારે હવે શું કરવું?
હા હા, હવે હું શું કહું, તમે વેપાર કરો છો ને, સાંભળો ખરી મારી વાત, તમે વેપાર કરો તમને મળી રહ્યા, ઘરે બાળવા લઈ જાય છે, એને લઈ જવા દ્યો.
એ ચાને લાકડા હાલવા?
ના, લાકડા અત્યારે જે મળતા જ નહીં, અત્યારે ખબર છે કેસ થાય છે અત્યારે લાકડા ઉપર.
મારી વાત હવે સગા
આ ત્રણ હજાર આલે એટલે એને આલવા દ્યો, તમારા પંદરસો રૂપિયામાં હવે તો.
પોતે ચમ હેકારો નહીં હાલતા ખબર છે? પેલો પૈસા વધારે આલેરો છે એટલે સો રૂપિયા વધારે કે એકત્રીસો
એવું
કાળુબા, જો તો આપ
કર કે,
એકત્રીસો રૂપિયા છે ફાઈનલ, એકત્રીસો રૂપિયા.
હા ના ના, એકત્રીસો રૂપિયામાં તો નહીં આવે. આ ત્રણ હવે બોલીને બીજું ના બોલાય, ત્રણ માં ના
પણ ત્રણ હજાર થી વધારે આલેરો છે.
અલ્યા અલ્યા બા, હું માત્ર મને રીહડે વાત
બોલાય
કાળુબા તમને બત્રીસો રૂપિયા આલી
કરો છો કે બોલીને લાવી.
એમ તો તમે તાર તમે ભરી દો.
ઓય. હા
અલ્યા આ તો બા તો ચી વાત કરે, તમને બત્રીસો કે ને આપડા પંચાવનસો રૂપિયા, બાકી આ લાકડા લેવા હાથ નહીં એટલે હાથ નહીં, બીજી વાત ખોટી
હા હા, તો ભાઈ તમને તમે તાર લઈ જાઓ, તમને આલ્યો.
છે ને.
હા
ઘડી કરો ફરી જાય છે ને, આ પૈસાનો પાવર છે.
ભાઈ પૈસા ઘણા આવતા હોય એમ પેલો ભાઈ પૈસા મારે તો ઘણા આવતા હોય, તમે તાર ભરી દો પંચાવનસો રૂપિયા.
હું શું કહું છું, હું તમને ચાક બીજે રખડાવીશ અને લાકડામાં કઈ ઠકણું નથી એને લેવા જો.
હા હા, અને કાળુબાને કમાઈ દે પૈસા હારે ને.
હા, લાકડામાં કઈ ઠકણું નથી. કાળું, હા, કાળુબાન હારો મેળાય તો પછી આપણે બે કાળુબા વાત કર.
કાળુબાને હારો મેળાયો. કાળુબા હા
સાંભળો, હું શું કહું, પૈસા મારે પાંચ હજાર આવે રહ્યા છે, તો આવવા જો ને તમે તાર એ તો લાકડા તમને ગમે એ મળી રહેશે.
હા, તો તમને આલી જો હવે.
હા, વેપારી છે ને એટલે વેપારી આલે એટલે પૈસા આપણે લઈ લેવાય.
હા હા, આલે તમને આલી જો.
હું શું કહું છું, કમિશન વચ્ચે પણ લાકડું હું તને બધે આલાઈશ, તું ખાલી મને હજાર રૂપિયા લાવજે, રાઈટ?
હા હા, આ કમિશન વધે, બાકી લાકડા લેવા હાથ. હવે તો આબરૂ પર વાત આવી ગઈ.
તને જ લાકડા લાવ બસ.
આ ડોહાને કીધું શરમ જ નહીં, પૂરું બોલી ના ફરી દબરાય.
એટલે આયો આયો
શું કહો છો?
તો લાકડા પોતાના આલો, પણ આપણે કઈ દો તને.
પંચાવનસો ફાઈનલ રેડી.
ના, આમાં નહીં જોતો તો.
આજો આજો
આ તમારા લીધે મારો ભાવ વધારો પડ્યો છે અને તમે હવે થોડુંક ઉંમરથી તમને ખબર પડે કે આપણે કોકની વસ્તુ રાખેલ છે તો ના રખાય.
હા,
હા તો હવે એ તો હું શું કહું, પોતાને લઈ દઉં.
પણ આ તો મારે ખરી થતા એટલે.
હા તો આપણે તો હા
હા હા,
હારું, તમે તાર હવે ભરી દો પર તમને આજે.
એ તો ભરી દેવાના, ન હવે તમે ધણી નહીં.
હવે મારે ભાઈ કમિશન કેટલું મળ્યું? મને પાંચ હજાર તો મળ્યા ને.
શું પાંચ હજાર ભોળું તમારે મગજ તો છે જ નહીં, તમે ઘંટા છે પણ બાકી બુદ્ધિ બુદ્ધિ તો છે જ નહીં.
હવે એ તો ભરો ને, હવે મગજ તો હવે એ તો કાંઈ ના કહેવાય.
પરે પરે વાત બોલી ફરી જાય, હું કુદાડો ના કરું.
તમે તાર ભરી દો પર. હા, હવે ને કરો.
હો, હવે આટલું ધ્યાન રાખજો કે જિંદગીમાં કુદાડો બોલી ફરતા ને.
એ હાર. હા, ને ફરવું હવે.
રેડે જો
હા, રેડી. હા.
હવે આ ટેલા વાળો કેટલે ચેણે આવશે?